દરેક ઘરમાં મંદિર હોવું ખૂબ જ જરૂરી હોય છે. એવું માનવામાં આવે છે કે જે ઘરોમાં મંદિર હોય છે ત્યાં હંમેશા માત્ર સકારાત્મક ઉર્જા રહે છે. જોકે ઘણા લોકો પોતાના ઘરમાં મંદિર તો બનાવી લે છે, પરંતુ મંદિરની સાથે સંબંધિત વાસ્તુશાસ્ત્રના નિયમો પર ધ્યાન રાખતા નથી. આ દરમિયાન ઘરમાં સકારાત્મક ઉર્જાના બદલે નકારાત્મક ઉર્જા વધવા લાગે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે મંદિરમાં રાત્રે ભગવાનની મૂર્તિઓને પડદાથી શા માટે ઢાંકવામાં આવે છે, આ પાછળના રસપ્રદ કારણ વિશે વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. જે રીતે મંદિરોમાં રાતના સમયે ભગવાનની મૂર્તિઓને ઢાંકી દેવામાં આવે છે, તે જ રીતે દરરોજ રાત્રે સૂતા પહેલાં ઘરના કે પૂજા ઘરના મંદિરમાં પડદો ઢાંકી દેવો જોઈએ. કહેવાય છે કે રાત્રે ભગવાનના આરામનો સમય હોય છે અને ભગવાનને સૂવામાં કોઈ અવરોધ ન આવે તે માટે તેમની મૂર્તિઓને ઢાંકી દેવામાં આવે છે કે પછી મંદિરમાં પડદો લગાવી દેવામાં આવે છે અને સવારે નાહ્યા બાદ જ ભગવાનની મૂર્તિઓ કે પછી પૂજા ઘરની મૂર્તિઓ ઉપરથી પડદો હટાવવો જોઈએ. આ ઉપરાંત ઘરના મંદિરમાં પડદા માટે પીળો રંગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આનાથી ઘરના સભ્યોના મનમાં ભક્તિનો ભાવ ઉત્પન્ન થાય છે અને સાથે જ મન આધ્યાત્મ તરફ વળે છે. માન્યતા છે કે પીળા રંગનો પડદો લગાવવાથી પરિવારના લોકોમાં ધાર્મિક આસ્થા વધે છે. મંદિરમાં ગુલાબી કે ક્રીમ રંગનો પડદો પણ લગાવી શકાય છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.